નિયોલ ચેકપોસ્ટ પાસેથી ઝડપાયેલા 79 લાખ રૂપિયાના md ડ્રગ્સ મંગાવનારા પેડલરને SOG પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે તેની ધરપકડ કરી તેની પૂછપરછ હાલ હાથ ધરી છે. SOG પાસેથી મળતી માહિતી મુજબ, નિયોલ ચેકપોસ્ટ પાસેથી સારોલી પોલીસે 2જી નવેમ્બરે 79 લાખ રૂપિયાના md ડ્રગ્સ સાથે ઝડપાયેલા મુંબઈના મોહમ્મદ અહેમદ પાસેથી ડ્રગ્સ મંગાવનારા વધુ એક પેડલરને એસઓજીએ ઝડપી પાડ્યો છે. પોલીસે મોહમ્મદ અહેમદની જે તે સમયે પૂછપરછ હાથ ધરતા તેની પાસેથી ઝડપાયેલો ડ્રગ્સનો જથ્થો રાંદેર પાલનપુર પાટિયા વિસ્તારમાં રહેતા મેહુલ રાજેશ ચૌહાણને મંગાવ્યો હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન એસઓજીએ મળેલી બાતમીના આધારે શનિવારે મેહુલને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ હાથ ધરતા પોતે ચોરી છુપીથી રાંદેર વિસ્તારમાં ડ્રગ્સનું વેચાણ કરતો હોવાનું તેમની મુંબઈથી ડ્રગ્સનો જથ્થો મંગાવ્યા બાદ ડિલિવરી કરવા આવેલા ઈસમને પોલીસે ઝડપી પાડ્યા બાદ પોલીસે તેને શોધી રહી હોવાની ફરાર થઈ જવા પામ્યો હોવાનું તેને જણાવ્યું હતું. એસઓજીએ મેહુલની જેમ અન્ય કોણ કોણ ડ્રગ્સનો વેપલો કરે છે અને કેવી રીતે ડ્રગ્સ સપ્લાય કરે છે તે અંગે પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.